તો બનાસકાંઠામાં ગેનીબેને ઉઠાવ્યો ધારદાર હથિયાર. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનના શંકર ચૌધરી પર પ્રહાર. બનાસમાં બહારથી આવેલાને દાદા નહીં બનવા દઉં. વરરાજાનો વરઘોડો નીકળ્યો હોય તો તેમ ગામડે ગામડે જાય છે. તાલુકા કક્ષાએ તમામ ઓફિસો ખાલી પડી છે. તો ગેનીબેને શંકર ચૌધરી ઉપર આક્ષેપ કર્યા છે, પ્રહાર કર્યા છે. વહીવટી તંત્રનો ઉપયોગ માત્ર પોતાના માટે કરે છે. અરજદારો પૂછે છે કે ક્યાં ગયા તો અધ્યક્ષ હતા ત્યાં ગયા.
જ્યાં પ્રજાના પ્રતિનિધિઓ ક્યાંક ને ક્યાંક અન્યાય કરે અથવા ન કરે તો એના માટે કરીને આ વહીવટી આખી સિસ્ટમ પ્રજાના પૈસે ઊભી કરેલી છે. તલાટીને પગાર કોણ આપે છે? પ્રજાના પૈસે પગાર તલાટીને આપવાનો છે. પીએસઆઈ નો પગાર કોણ આપે છે? પ્રજાના પૈસાનો પગાર એ પીએસઆઈ ને આપવાનો છે. ઘણા પ્રતિનિધિઓ તો એવા ચૂંટાય કે જાણે પોતાનો એક વટ પાડવાને સ્ટેટસ ઊભું કરવા માટે કરીને આખું વહીવટી તંત્ર લઈને કાફલો જેમ બોલે વરરાજાનો વરઘોડો નીકળ્યો હોય ને એમ ગામડે ગામડે તલાટીથી કરીને, ટીડીઓથી કરીને, મામલતદારથી કરીને, પોલીસ વાળાને બધાને ઈ જાય, બધે ગામડામાં લઈને જાય. એટલે તાલુકા કક્ષાએ બધી ઓફિસો રેડી પડી હોય. બાપડા ગામડામાંથી બધા તલાટી પાસે કે ભાઈ ટીડીઓ પાસે, મામલતદાર પાસે આવ્યા હોય તો ભાઈ કે આ ક્યાં મળશે અમને મામલતદાર, કે ક્યાં મળશે ટીડીઓ? એ તો કે આયા હતા અધ્યક્ષ, એમના ભેગો કાફલો ગામડામાં ગયો છે. એટલે બાપડા આખો દડો થરાદ બેહી બેહી અને લાગી લાગીને પાંચ વાગે પાછા થાય. આ વહીવટી તંત્ર આવું ના હોય. વહીવટી તંત્ર વહીવટી તંત્રની ઓફિસે બેસીને કામ કરવું પડે અને તો જ એને નાના મોટા ગામડામાંથી લોકો આવેલા હોય એને ન્યાય મળે.